ક્વેશ્ચન નંબર 1, કયું પ્રાણી આંખો બંધ કરીને પણ જોઈ શકે છે? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી ઊંટ કે ઓપ્શન ડી ગાય. સાચો જવાબ છે ઓપ્શન સી ઊંટ. ક્વેશ્ચન નંબર 2, કયું ફળ ફ્રીઝમાં ઝેર થઈ જાય છે? ઓપ્શન એ તરબૂચ, ઓપ્શન બી અનાનસ, ઓપ્શન સી નારિયેળ કે ઓપ્શન ડી સીતાફળ. સાચો જવાબ છે ઓપ્શન એ તરબૂચ. ક્વેશ્ચન નંબર 3, નરેન્દ્ર મોદીનું મંદિર ક્યાં આવેલું છે? Option A Surat, option B Ahmedabad, option C Bhavnagar કે ઓપ્શન ડી રાજકોટ. સાચો જવાબ છે ઓપ્શન ડી રાજકોટ. ક્વેશ્ચન નંબર 4, ભેંસ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? Option A Japan, option B Hong Kong, option C Cambodia કે ઓપ્શન ડી ડોમિનિકા. સાચો જવાબ છે option D Dominica. Question number 5, વિશ્વની સૌથી મોટી જેલ કયા દેશમાં છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી અમેરિકામાં, ઓપ્શન સી નેપાળમાં કે ઓપ્શન ડી પાકિસ્તાનમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ભારતમાં. ક્વેશ્ચન નંબર 6, આધાર કાર્ડની માન્યતા કેટલા વર્ષની છે? ઓપ્શન એ 5 વર્ષ, ઓપ્શન બી 10 વર્ષ, ઓપ્શન સી 20 વર્ષ કે ઓપ્શન ડી કાયમ માટે. સાચો જવાબ છે ઓપ્શન ડી કાયમ માટે. ક્વેશ્ચન નંબર 7, એવું કયું પક્ષી છે જે જન્મતાની સાથે જ ઉડી શકે છે? ઓપ્શન એ ગીધ, ઓપ્શન બી હંસ, ઓપ્શન સી સામાચીડિયું કે ઓપ્શન ડી લક્કડખોદ. સાચો જવાબ છે ઓપ્શન સી સામાચીડિયું. ક્વેશ્ચન નંબર 8, કયા દેશની પોલીસ ભેંસ ઉપર બેસીને પોતાની ફરજ બજાવે છે? Option A Russia, option B Brazil, option C Africa કે ઓપ્શન ડી હોંગકોંગ. સાચો જવાબ છે option B Brazil. Question number 9, કયા શાકભાજીમાં આયર્નની માત્રા સૌથી વધારે હોય છે? ઓપ્શન એ પાલક, ઓપ્શન બી કરેલા, ઓપ્શન સી ટામેટા કે ઓપ્શન ડી બટેટા. સાચો જવાબ છે ઓપ્શન એ પાલક. ક્વેશ્ચન નંબર 10, ભારતમાં ફાંસીની સજા કોણ માફ કરી શકે છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી મુખ્યમંત્રી, ઓપ્શન સી ગૃહમંત્રી કે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. સાચો જવાબ છે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ.
ક્વેશ્ચન નંબર 11, કઈ વસ્તુ પાણીમાં પલળતી નથી? ઓપ્શન એ ઈંટ, ઓપ્શન બી પથ્થર, ઓપ્શન સી કાચ કે ઓપ્શન ડી કાગળ. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન નંબર 12, કયા દેશમાં માણસો કરતાં બકરીઓ વધારે છે? Option A Sri Lanka, option B New Zealand, option C Bangladesh કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option B New Zealand. Question number 13, કયા દેશમાં ગાળો બોલનારને 5 વર્ષની સજા થાય છે? Option A Cuba, option B France, option C Japan કે ઓપ્શન ડી શ્રીલંકા. સાચો જવાબ છે option A Cuba. Question number 14, હાથી કયો રંગ જોઈને ગાંડો થઈ જાય છે? ઓપ્શન એ લાલ, ઓપ્શન બી કાળો, ઓપ્શન સી વાદળી કે ઓપ્શન ડી પીળો. સાચો જવાબ છે ઓપ્શન ડી પીળો. ક્વેશ્ચન નંબર 15, નીચેનામાંથી કયા જીવને આંખો નથી હોતી? Option A penguin, option B ગોકળગાય, ઓપ્શન સી અળસિયા કે ઓપ્શન ડી જળઘોડો. સાચો જવાબ છે ઓપ્શન સી અળસિયા. ક્વેશ્ચન નંબર 16, કયા દેશે શૂન્યની શોધ કરી છે? Option A Bharat, option B Japan, option C Russia કે ઓપ્શન ડી બ્રાઝિલ. સાચો જવાબ છે option A Bharat. Question number 17, કયા ફળમાં 85% પાણી હોય છે? ઓપ્શન એ નારંગીમાં, ઓપ્શન બી સફરજનમાં, ઓપ્શન સી નારિયેળમાં કે ઓપ્શન ડી અનાનસ. સાચો જવાબ છે ઓપ્શન એ નારંગીમાં. ક્વેશ્ચન નંબર 18, કયા દેશમાં જીન્સ પહેરનારને જેલની સજા આપવામાં આવે છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ફિલિસ્તીન, ઓપ્શન સી ચીલી દેશ કે ઓપ્શન ડી ઉત્તર કોરિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર કોરિયા. ક્વેશ્ચન નંબર 19, પ્લાસ્ટિકની બોટલને નાશ થવામાં કેટલા વર્ષનો સમય લાગે છે? ઓપ્શન એ 300 વર્ષ, ઓપ્શન બી 450 વર્ષ, ઓપ્શન સી 500 વર્ષ કે ઓપ્શન ડી 800 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી 450 વર્ષ. ક્વેશ્ચન નંબર 20, સૌથી પહેલા સૂર્ય કયા દેશમાં આથમે છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી ન્યૂઝીલેન્ડમાં, ઓપ્શન સી થાઇલેન્ડમાં કે ઓપ્શન ડી સાઉદી અરબમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ન્યૂઝીલેન્ડમાં.
ક્વેશ્ચન નંબર 21, આધાર કાર્ડની શરૂઆત ક્યારથી થઈ હતી? ઓપ્શન એ 2008થી, ઓપ્શન બી 2005થી, ઓપ્શન સી 1999થી કે ઓપ્શન ડી 2009થી. સાચો જવાબ છે ઓપ્શન એ 2008થી. ક્વેશ્ચન નંબર 22, ચંદ્ર ઉપર પિઝા કયો દેશ પહોંચાડે છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી રશિયા કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number 23, ભારતમાં સૌથી મોંઘું દૂધ કયા પ્રાણીનું છે? ઓપ્શન એ સાંઢણીનું, ઓપ્શન બી ભેંસનું, ઓપ્શન સી ગધેડીનું કે ઓપ્શન ડી બકરીનું. સાચો જવાબ છે ઓપ્શન સી ગધેડીનું. ક્વેશ્ચન નંબર 24, ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? Option A kabaddi, option B hockey, option C cricket કે ઓપ્શન ડી ખો ખો. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.